રીતે ધરણા પ્રદર્શનને શું કહેવું, પોલીસનું કેવી રીતે?
ભારત દેશની આ મોદી સરકારે જે નામ બદલવાની શરૂઆત કરી છે, એની અંદર હવે સરદાર વલ્લભભાઈ પટેલ હતા, હવે મહાત્મા ગાંધીનું નામ પણ એ લોકો બદલાઈ રહ્યા છે. જે વિશ્વની સૌથી વધારે રોજગાર આપતી જે યોજના હતી મહાત્મા ગાંધી નરેગા યોજના, તે આ સરકારે નામ બદલીને બંધ કરી છે. જે સૌથી વધારે ખેડૂત, મજૂરો અને જે રોજગારી આપતી હતી ભારત દેશની અંદર, જેના લીધે લોકોનું ઘર ચાલતું હતું, તે યોજનાનું નામ બદલી અને અંદર ઘણો બધો ફેરફાર કરી તેઓએ આ યોજના બંધ કરવા માટેનું એક મોટું કાવતરું રહ્યું છે. એના સંદર્ભમાં ભારત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખરગે સાહેબ, જનનાયક રાહુલજી અને અમારા નાયક એવા પ્રિયંકા ગાંધીજી અને અમારા પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાજીના સીધા આદેશથી સમગ્ર ગુજરાતની અંદર જે મનરેગાના નામ બદલવાના અંદર અંદર એ યોજનાની અંદર મોટા પાયે ફેરફાર કરી આ યોજના બંધ કરવા માટેનું ષડયંત્ર ચાલુ, એના સામે આંદોલન ચાલુ હતો અને આંદોલનના ભાગરૂપે આજે અમે મહાત્મા ગાંધીની પ્રતિમા સામે મનરેગા બચાવ સંગ્રામ, મનરેગા બચાવો, ભારતની જીવાદોરી બચાવો એ પ્લેકાર્ડ સાથે અમે આંદોલન કરતા હતા, ત્યારે અહીંયા સ્થાનિક આ સરકારની પોલીસે અમને આવી અને અમારી અટકાયત કરી.
વાત.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસનો ઉપપ્રમુખ છું. આજે રાષ્ટ્રવ્યાપી મનરેગા બચાવો એ મુદ્દા પર દરેક શહેર અને જિલ્લા અને ગામડાની અંદર આંદોલન એક સાથે ચાલી રહ્યું છે. પણ મનરેગા શું છે, લોકોને આજની પેઢીને કંઈ ખબર પડતી નથી. પણ ખરેખર મનરેગા એવું છે કે દરેક ગ્રામ્યની અંદર કે શહેરોની અંદર જે તળાવો ખોદવાનો હોય એમાં મશીનથી નથી ખોદવાનો હોતા, એ મજૂરોને મજૂરી આપવાની હોય છે અને એના માટે દેશ સદ્ધર થાય અને જે ને બધાને મજૂરી મળી રહે તો તેના કારણે પરિવાર ટકી રહે. પણ આજે આધુનિક જમાનાની અંદર આજના વડાપ્રધાને આ જે મનરેગા યોજના જે કોંગ્રેસ જે લાવેલી હતી એને નાબૂદ કરી એ ખરેખર ગેરવ્યાજબી છે, લોકોના અને માટે હાનિકારક છે. અને જે મજૂર વર્ગ છે, જે નાનો માણસ છે, તેને એકદમ પીસાઈ રહ્યો છે, તે તેવાને વધારે પીસાઈ રહ્યા છે, તે રીતનું થઈ રહ્યું છે. તેને અમે જાગૃતિ લાવવા માટે સમાજના અંદર, આખા દેશના અંદર જાગૃતિ લાવવા માટે મનરેગા બચાવો, જેથી મનરેગા બચે તો તમામ કામદારોને નોકરી મળી શકે અને તેના કારણે આપણે દેશને બી બચાવીએ અને દેશનું અર્થતંત્ર મજબૂત કરી શકે. એના માટે બોલો.
આજે ક્યાં પ્રદર્શન રાખ્યું? ધરણા પ્રદર્શન?
આજે અમારે એટલા માટે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે આજના કાર્યક્રમના અંદર અમે મહાત્મા ગાંધીના પાસે ધરણાનો કાર્યક્રમ રાખ્યો. ધરણાનો કાર્યક્રમ મહત્વ એ જ હતો કે મહાત્મા ગાંધી જ્યારે આજ અત્યારે હોતે તો મહાત્મા ગાંધીના દુઃખ થયું હોતે કે આ ખરેખર મહાત્મા ગાંધીના માર્ગે અમે જઈને આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.